રેન્જ એથ્લેટિક્સ મીટ 2024નો રંગદર્શી માહોલમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આયોજિત રેન્જ એથ્લેટિક્સ મીટનું રાજ્યના ડીજીપી વિકાસ સહાયના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું.
શ્રી હિમકરસિંહ, ભાવનગર એસપી શ્રી હર્ષદ પટેલ અને બોટાદ એસપી શ્રી કિશોર બળવલિયા, આ પ્રસંગે ઉપસ્થિત ભાવનગર ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ઉપસ્થિત ટ્રસ્ટીઓ શ્રી, પરેડમાં ભાગ લઈ રહેલા જવાનો, તમામ પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓ, પોલીસ પરિવારો, એસપીસીના બાળકો, મીડિયાના મિત્રો.
ઉદ્ઘાટન પ્રસંગે ભાવનગર રેન્જના આઈજી ગૌતમ પરમાર, રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા પ્રસંગોચિત મનનીય ઉદ્બોધન કરાયેલ.
આ બધું આયોજન થાય છે. સાથે સાથે જિલ્લા અને રેન્જ કક્ષાએ પણ રમતોત્સવ યોજાતા રહેતા હોય છે. 2023માં આ પ્રકારનો એક રમતોત્સવ ભાવનગર રેન્જમાં આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં પણ માનનીય ડીજીપી સાહેબ આપણા આમંત્રણને માન આપીને ઉપસ્થિત રહ્યા હતા.
રેન્જ કક્ષાની પોલીસ એથ્લેટિક્સ મીટ 2024 યોજવા પાછળનો મુખ્ય હેતુ પોલીસ વિભાગની રોજિંદી અતિશય વ્યસ્ત તેમજ માનસિક તણાવવાળી નોકરીમાં પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ વચ્ચે સદભાવનાની લાગણી બની રહે અને પોલીસની નોકરી દરમિયાન શારીરિક અને માનસિક ક્ષમતામાં વધારો થાય, જેથી પોલીસ પોતાની ફરજ તેમજ પોતાના કુટુંબ પ્રત્યેની જવાબદારીઓ પૂર્ણ નિષ્ઠા અને ઉત્સાહથી બજાવી શકે.
મારા વાલા ગુજરાત પોલીસના રમતવીરો, Police athletic meet Bhavnagar range 2024ની ઉદ્ઘાટન કરીએ પહેલા ગુજરાત પોલીસ પરિવારના તમામ સભ્યો વતી ગઈકાલે બરોડા શહેરમાં જે દુર્ઘટના બની છે તે સંદર્ભે શોક વ્યક્ત કરું છું. ભાવનગર રેન્જના પોલીસ એથ્લેટિક મીટના ઉદ્ઘાટન સમારંભમાં મને બીજી વખત અહીંયા હાજર થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને તે બદલ ભાવનગર રેન્જના આઈજીપી અને ટીમના તમામ સભ્યોને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હમણાં જ અડધો કલાક પહેલાં ભાવનગરમાં જે ડીજીપી કપ બાસ્કેટબોલ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે, એના ઉદ્ઘાટન સમારંભમાં પણ મેં હાજરી આપી અને ત્યાં મેં એ જ વાત મેં કરી કે પોલીસની જે સમગ્ર કામગીરી છે એ કામગીરી સંઘ ભાવના, ટીમ ભાવના ઉપર જ નિર્ભર હોય છે. આપણે એકલા કોઈ કામ કરી શકતા નથી, પણ આપણે બધા જ્યારે એક જ થઈ જઈએ છીએ અને એક ટીમ સાથે જ્યારે આપણે કામ કરતા હોઈએ છીએ, એક સંઘ ભાવના સાથે કામ કરતા હોઈએ છીએ, ત્યારે આપણી જે કામગીરી છે એ ખૂબ સારું દેખાય છે બધાને.
આ અવસરે ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લાના પોલીસ જવાનો દ્વારા પરેડ યોજાઈ હતી. રેન્જ એથ્લેટિક્સ મીટનું રાજ્યના ડીજીપી વિકાસ સહાયે મશાલ પ્રજ્વલિત કરી ઉદ્ઘાટન કર્યું હતું.
આ પ્લાટૂન મુખ્ય મંચ પાસેથી માર્ચ પાસ્ટના સ્વરૂપમાં પસાર થઈ રહી છે. પરેશભાઈ હીરાભાઈ લકુમ, અમરેલી ડિવિઝનની પ્લાટૂન મુખ્ય મંચ પાસેથી પસાર થઈ રહી છે. પ્લાટૂન ટુકડી નંબર 7, પ્લાટૂન કમાન્ડર બળભદ્રસિંહ વનરાજસિંહ પરમાર, બોટાદ હેડક્વાર્ટરની આ પ્લાટૂન. તમામ ટીમ આપણા સૌની વચ્ચે અહીં આગળ ઉપસ્થિત થઈ રહ્યું છે. જોરદાર તાલીઓ સાથે વધાવી લઈશું. ફાયર અને ગગનમાં આ ગુબ્બારાઓને
पुलिस एथलेटिक मीट 2024 का प्रारंभ घोषित करता हूं।
જોરદાર તાલીઓ સાથે વધાવી લઈશું.
પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં Bhavnagar police athletics meet 2024નો ઉદ્ઘાટન સમારંભ યોજવામાં આવેલો હતો, જેમાં માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબ પધારેલા હતા.
Yashpal, Yashpal, okay.
ભાવનગર રેન્જ એથ્લેટિક્સ મીટની ત્રિદિવસીય સ્પર્ધામાં કુલ 218 મહિલા પોલીસ કર્મચારીઓ સહિત કુલ 1293 પોલીસ જવાનો ભાગ લઈ રહ્યા છે.